ગાંધીના ગુજરાતમાં જેવી રીતે દારૂ ને ડ્રગ્સ ખુલ્લેઆમ વેચાય છે અને ત્રીસ ત્રીસ વર્ષથી આ ગુજરાત રાજ્યમાં ભાજપનું શાસન છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ જિગ્નેશભાઈ મેવાણીને વડોદરા શહેર કોંગ્રેસનું સમર્થન છે.
હા, પછી સાથે લગાવવા નહીં દો.
એમને જે વાત કરી છે એ વાત જે કરપ્શન કરે છે, ભ્રષ્ટાચાર કરે છે અને જેમના નેજા હેઠળ દારૂ જુગારના અડ્ડા ચાલે, ડ્રગ્સ ખુલ્લેઆમ વેચાય, ત્યારે વડોદરા શહેરના મહિલા કોંગ્રેસના બધા બહેનોએ આજે અહીંયા વડોદરા શહેર પોલીસ કમિશનર કચેરીએ આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ રાખ્યો છે, જેમાં અમે પણ જોડાયા છે.
હા, સાથે રાખ ને, સાથે રાખ, સાથે રાખ.
અને આ રાજ્યના ડેપ્યુટી સીએમ, ગૃહમંત્રી, જેમને અમારા જિગ્નેશભાઈ મેવાણી જે બોલ્યા ને એમાં એમને જે મરચા લાગ્યા છે, એ પોતે આ વડોદરાના પ્રભારી પણ રહી ચૂક્યા છે, કદાચ હશે અત્યારે ફરીથી પણ. તો હું એમને પણ કહેવા માંગુ છું કે તમે જે શહેરના પ્રભારી છો, જે જિલ્લાના પ્રભારી છો, એ શહેર જિલ્લામાં પણ દારૂને જુગારના અડ્ડા ચાલે છે, ખુલ્લેઆમ ડ્રગ્સ વેચાય છે અને તમારે પુરાવા જોઈતા હોય તો વડોદરા શહેર કોંગ્રેસ આવનાર દિવસમાં રેડ પાડીને એના પુરાવા પણ અમે તમને રજૂ કરીશું. પણ તમે વારંવાર વડોદરા આવીને હંમેશા સ્ટેટમેન્ટ આપીને ગયા છો. હરની બોટકાંડની મેટર હોય, વડોદરામાં પૂર આવ્યું ત્યારે જે લોકો ગુજરી ગયા, હરની બોટકાંડમાં જે નિર્દોષ ગુજરી ગયા, અથવા કોઈ પણ મેટર હોય, રક્ષિત ડ્રગ્સ કાંડ, જે રક્ષિત ચોરસિયા નીકળેલો મોતનો સોદાગર બનીને અને જે એક બહેનનો જીવ લઈ લીધો અને ખુલ્લેઆમ આવા બેફામ દારૂ પીને ડ્રગ્સ પીને ફરે. નવા વર્ષની શરૂઆતમાં પણ તમે જુઓ, એક શ્રમજીવી બહેને જે પ્રેગ્નન્ટ હતા અને એમની નાની દીકરી પણ ગુમાવી, ત્યારે આવા બધા બનાવો કેમ બને છે કે દારૂ પીને નીકળે છે? તો દારૂ મળે જ છે એનો મતલબ વડોદરા શહેરમાં. તો ગૃહમંત્રી હંમેશા એવું કહે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, તો ચમરબંધી તો બધા તમારામાં જ છે અને તમારા નેજા હેઠળ ખુલ્લેઆમ જે બુટલેગરો દારૂના ધંધા કરે એને પ્રોટેક્શન કોણ આપે છે? ભારતીય જનતા પાર્ટી આપે છે. કારણ કે પ્રત્યક્ષ ને પરોક્ષ રીતે ભાજપને આ લોકો ફંડિંગ કરે છે અને માટે આવા બુટલેગરોને માથે બેસાડવામાં આવે છે. વડોદરા શહેર કોંગ્રેસ આવનારા દિવસમાં આ જે પણ જગ્યાએ ખુલ્લેઆમ દારૂ મળે છે ત્યાં અમે રેડ પણ કરીશું. આજે તો મહિલા કોંગ્રેસના બહેનો આવ્યા છે, આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ છે, કારણ કે આ દારૂ જુગારના ડ્રગ્સના જે ચલણ વધી ગયા જેના કારણે નિર્દોષોના જીવ જાય છે. આજે યુવાનો ખોટા ગેરમાર્ગે અમુક જગ્યાએ દોરાય છે અને મહિલાઓ જે ઘરકામ કરતી હોય, ઘરમાં હોય, એમના ઘરેથી જ્યારે આવી રીતે દારૂ પીને જ્યારે મહિલાઓ પર અત્યાચાર થતો હોય ત્યારે આ કિસ્સા પણ વધી ગયા છે. ત્યારે વડોદરા કોંગ્રેસ પાર્ટી આખા ગુજરાતમાં આજે મહિલા આ આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ હતો, જેમાં વડોદરાના મહિલા પ્રમુખ પાર્વતીબેન રાજપૂત અને બધા મહિલા આગેવાનો ભેગા થઈને આવેદનપત્ર આપવા આવ્યા છે. વડોદરા શહેર કોંગ્રેસનું સમર્થન છે અને અમારા પ્રદેશના કાર્યકારી પ્રમુખ જિગ્નેશભાઈ મેવાણી અને અમારા પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સાહેબ પણ જ્યારે આખા ગુજરાતમાં એક હાકલ ઉપાડી છે, આજે જન આક્રોશ યાત્રા ઉત્તર ગુજરાત યાત્રાના માધ્યમથી અલગ અલગ જગ્યાએ તમે જોવો હશે કે થરાદમાં જે રીતે જન સૈલાબ ઉપડી બહાર નીકળ્યો ભાઈ જિગ્નેશભાઈ મેવાણીના સમર્થનમાં, ત્યારે અને ભૂતકાળની અંદર આ ગુજરાતમાં જેવી રીતે દારૂ, જુગાર અને ડ્રગ્સના અડ્ડાની પણ માહિતી સમાચાર પત્રોના મીડિયાના માધ્યમથી પણ બહાર આવી છે, ત્યારે આવનાર દિવસમાં કોંગ્રેસ પાર્ટી પણ અમે આમાં જે જે જગ્યાએ આ બધા અડ્ડા ચાલે છે, આજે વડોદરા શહેરની કે જિલ્લાની પોલીસને બધું જ ખબર છે, પણ કોના રહેમ નજર હેઠળ બધું થાય છે, ત્યારે રાજ્યના ગૃહમંત્રી જે ડેપ્યુટી સીએમ છે એમને પણ બધું ખબર છે, પરંતુ છતાં આંખ આડા કાન કરે છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી આવનાર દિવસમાં રેડ પાડવાનું કામ કરશે.